જે છે એને લઈને સૌથી મોટા સમાચાર છે. જી હા, જે તૈયારી કરનાર જે છે લોકો એના માટે એક મોટા સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. જી હા, ASI પદ પર સીધી ભરતી નહીં થાય. ASI વર્ગ ત્રણની સીધી ભરતી રદ કરી દેવાઈ છે. આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની ભરતી હવેથી બંધ છે. હેડ કોન્સ્ટેબલને પ્રમોશન આપી ASI બનાવાશે. કોન્સ્ટેબલને પ્રમોશન આપી હેડ કોન્સ્ટેબલ બનાવાશે. ઘણા સમયથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન થયા નથી. બિન હથિયારી ASI વર્ગ ત્રણની જગ્યાઓ પ્રમોશનથી ભરાશે. હિતલ જોડાય છે. હિતલ, આનાથી શું ફરક પડી શકે છે?
જી ચોક્કસ. એક તો સૌથી વધારે મહત્વનું બાબત એ છે કે પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલની ભૂમિકા સૌથી વધારે મહત્વની હોય છે અને એ ભૂમિકામાં એ પછી સિનિયોરિટીના આધારે ASI હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક તબક્કે સરકારે એવો નિર્ણય લીધો હતો કે જે ભરતી પ્રક્રિયા થાય છે એમાં એએસઆઈમાં સીધી ભરતી કરવી, પણ ક્યાંક ને ક્યાંક ASI અને પીએસઆઈ જે કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે એની વચ્ચેની આ એએસઆઈની જે જગ્યા છે એ જગ્યામાં અનુભવી લોકો આવે એટલા જ માટે સરકારે આ નિર્ણય લીધો છે. અને જે સારી કામગીરી કોન્સ્ટેબલમાં કરે છે તેઓ, હેડ કોન્સ્ટેબલમાં કરે છે તેઓને એએસઆઈનું પ્રમોશન આપવાનો આ નિર્ણય છે. એટલે સ્વાભાવિક છે કે જે નીચેનો જે સ્ટાફ છે એ સ્ટાફનું મોરલ પણ બુસ્ટઅપ થશે અને જે સારી કામગીરી છે એ કામગીરી પણ સામે અને પ્રોત્સાહન સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે સીધી ભરતી નહીં કરીને પ્રમોશન આપીને આ જગ્યાઓ ભરવાનો નિર્ણય લેવાયો છે. જી.
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે. ASI પદ પર હવે સીધી ભરતી નહીં થાય, હેડ કોન્સ્ટેબલને જ પ્રમોશન આપી ASI બનાવાશે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી Zee ચોવીસ કલાક પર. ગુજરાતમાં હવે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની ભરતી નહીં થાય. ગૃહ વિભાગે કરેલા નિર્ણયની હાલમાં જાણકારી છે, પોલીસ અધિકારીઓને જાણકારી આપી દેવાઈ છે. હવે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની ખાલી રહેલી જગ્યા બઢતી આપીને જ ભરાશે. આ એક મોટી વાત છે. ASI પદ પર સીધી ભરતી નહીં થાય. ઘણા સમયથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન થયા નથી. હેડ કોન્સ્ટેબલને પ્રમોશન આપી હવે ASI બનાવાશે. અમિત પટેલ છે, ડાયરેક્ટર સેવા એકેડમીના છે. અમિતજી, આ જે નિર્ણય લેવાયો છે એનાથી શું ફરક પડી શકે છે?
સાહેબ, આમાં નિર્ણય લેવાય એમાં કેવું છે કે આજે જે છે કે એવું છ મહિના આઠ મહિના પહેલા જે છે અગાઉ ફોર્મને ભરાયેલા છે, તો સ્ટુડન્ટ જે તૈયારી કરી રહ્યા છે, જે વર્ગ તૈયારી કરવા વાળો વર્ગ છે, એમને જે જે તે જગ્યાએ કોચિંગ ક્લાસની ફીસ ભરેલી છે, મધ્યમ વર્ગમાંથી આવેલા છે.
હમ
પ્લસ બીજી વસ્તુ કેવું છે કે એમણે જે બાર કલાક ચૌદ કલાક એની પાછળ મહેનત કરેલી છે, લાઇબ્રેરીમાં જઈને જે છે એમને તૈયારી કરેલી છે, તો એની પર ઇફેક્ટ પડી રહી છે.
હમ હમ તો મૂળ આનું નુકસાન વિદ્યાર્થીઓને થઈ થવાનું છે.
નુકસાન વિદ્યાર્થીઓને ટોટલી છે, કેમ કે કેવું છે કે આજે જે પીએસઆઈ ને એની તૈયારી કરવા વાળો જે છોકરો હશે તો એ આરામથી પચીસ વર્ષનો, છવ્વીસ વર્ષનો યુવાન હશે. હવે એ પોતાની નોકરી, કામ ધંધો મૂકીને આની પાછળ પ્રિપેરેશન કરતો હોય, સવારે છ વાગે ગ્રાઉન્ડ ઉપર પહોંચી જતો હોય, પાંચ વાગે લાઇબ્રેરીમાં બારથી ચૌદ કલાકની મહેનત કરતો હોય, તો એની જે મહેનત જે છે એની પર અસર થઈ રહી છે.
તો અંદાજિત કેટલા લોકોને આની અસર થાય આમ જોવા જઈએ તો?
અંદાજે જે છે કેવું છે, આજે જે છે હું એકેડેમી જે છે ચલાવી રહ્યો છું, તો અમારી જોડે જે પીએસઆઈ ની એની બેચના છે તે આરામથી બસો થી ચારસો છોકરાઓ રહેતા હોય છે.
હમ હમ
તો એવી રીતે જે છે તેત્રીસ જિલ્લાના જે છોકરાઓ તમે ગણી લો કેટલા થતા હોય છે.
બિલકુલ.
આજે અઢળક એકેડેમી જે ચાલતી રહેતી હોય છે.
હમ બિલકુલ બિલકુલ, આ મોટી વાત કરી છે. પણ સરકાર જે વાત કરી છે કે ભાઈ જે ત્યાં પોસ્ટિંગ પર છે હેડ કોન્સ્ટેબલ એને જ હવે એએસઆઈ બનાવાશે, તો જે નોકરી જેને મળી છે એને હવે મળશે, સીધી ભરતી નહીં થાય. તો આનાથી હવે શું મેસેજ વિદ્યાર્થીઓમાં જશે આનાથી?
હવે વિદ્યાર્થીનો જે મોરલ જે છે, આજે ગ્રેજ્યુએશન કરેલું છે વિદ્યાર્થીએ, જે આઠ થી નવ મહિના જે ગઈ ભરતીમાં રહી ગયા હતા, જે બે બે વર્ષનો ત્રણ ત્રણ વર્ષનો ભોગ આપેલો છે, લાઇબ્રેરીમાં જે છે બાર બાર ચૌદ ચૌદ કલાક મહેનત કરેલી છે, એની મહેનત તો પાણીના રેલે ગતી ને સાહેબ મારા.
હમ બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. આપણે આપનો આભાર અમિતભાઈ. તો ગુજરાતમાં હવે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એએસઆઈ જેને આપણે કહીએ છીએ ભરતી નહીં થાય. ગૃહ વિભાગે કરેલા નિર્ણયની હવે આ તમામ પોલીસ અધિકારીઓને જાણ પણ કરવામાં આવી છે. પોલીસ ભરતીની તૈયારી કરતા જે વિદ્યાર્થીઓ છે એની સીધી અસર થશે. હવે વાત.